RAJKOT ના ધોરાજી સિટી પોલીસે પોકસો તેમજ બળાત્કાર જેવા ગંભીર ગુનામાં સામેલ વ્યક્તિઓ તેમજ ભોગ બનનારને ગણતરીની કલાકોમાં શોધી કાઢ્યા છે. ધોરાજી સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ પોકસો તેમજ દુષ્કર્મ સહિતની કલમ હેઠળ નોંધાયેલ પોલીસ ફરિયાદ બાદ પોલીસે કાર્યવાહી કરી છે. ધોરાજી સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ આરજે ગોધમ તેમજ તેમની ટીમ દ્વારા ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સના આધારે તમામને શોધી કાઢ્યા છે. સગીરા સાથે મિત્રતા કેળવી લગ્નની લાલચ આપી અવારનવાર દુષ્કર્મ કરવાની બાબતને લઈને પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. ધોરાજી સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ પોલીસ ફરિયાદ બાદ ધોરાજી સિટી પોલીસે ભોગ બનનાર તેમજ દુષ્કર્મ આચરનાર અને મદદગારી કરનારને શોધી કાઢ્યા છે. ધોરાજીના વિશાલ ઉર્ફે ગોપી મનીષ રાઠોડ સાથે તેમને મદદ કરનારા નરેશ ઉર્ફે નીર રાજાભાઈ રાઠોડ અને મોહનભાઈ મુન્નાભાઈ રાજવાણીને તેમજ ભોગ બનનારને ગણતરીની કલાકોમાં શોધી કાઢ્યા છે. દુષ્કર્મ આચરનાર અને તેમના સાથીદારો દ્વારા ભોગ બનનાર ઉપર હુમલો કરી ઈજાઓ પહોંચાડવામાં આવી હતી. ધોરાજી સિટી પોલીસે ગણતરીની કલાકોમાં તમામને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.